VADODARA તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમાર બેંગકોકથી VADODARA હરણી એરપોર્ટ આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકિતા પરમારના પરિવારના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકોએ તેમને બુકે તથા પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું. બેંકોકમાં યોજાનારી એશિયા પેસિફિક મિનિસ્ટરી કોન્ફરન્સમાં પ્રથમ વખત દેશને રિપ્રેઝેન્ટ કરીને આવ્યા હતા. આ કોન્ફરન્સ મહિલાઓના સશક્તિકરણ અને બાળકો માટે કામગીરી કરે છે, જે વિશ્વ સ્તરે પ્રેઝન્ટ કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જેટલી પણ મહિલાઓ તેમજ બાળકો માટેની યોજનાઓ છે તેને VADODARA તાલુકા પંચાયતના લેવલે લાગુ કરવામાં વધારેમાં વધારે લોકો સુધી પહોંચે તેવા પ્રયત્નો હાથ ધરાશે તેમ જણાવ્યું હતું.
ગ્લોબલ કોન્ફરન્સ જે બેંકોક ખાતે યોજાયો હતો, જેમાં આપણે ભારતને રિપ્રેઝેન્ટ કરવાનું હતું. એમાં પૂરા ઇન્ડિયામાં જે પ્રથમ મહિલા નેતા તરીકે જે મારી નિમણૂક કરવામાં આવી હતી, તે પ્રથમ જે પ્રમાણે મારી નિમણૂક કરવામાં આવી તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મારે જે હું જે મહિલાઓ માટે, બાળકો માટે જે કંઈ કાર્યો કરું છું અને આગળ કરતી રહીશ, તો મારા મંતવ્ય મારે જણાવવાના હતા અને હું એ જે કાર્યો કર્યા હોય તે મારે ત્યાં રિપ્રેઝેન્ટ કરવાના હતા. તો મહિલાઓ સશક્ત અને સમૃદ્ધ બને એના માટે હું એ ત્યાં રિપ્રેઝન્ટ આપ્યું અને આગળ પણ હવે મારી યાત્રા ચાલુ જ રહેશે અને સ્વસ્થ ભારત, સ્વસ્થ વિકસિત ભારત અને સમૃદ્ધ મહિલાઓ પણ આગળ બનતી જશે એવા મારા પ્રયાસો હંમેશા રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.